જય માતાજી. આજે આપણે દર્શન કરી રહ્યા છીએ ઝાલાવાડની ઐતિહાસિક ભૂમિ ધાંગધ્રામાં આવેલા શ્રદ્ધા અને ચમત્કારના પ્રતીક સમા શ્રી શક્તિયા કુવાના. આ માત્ર પથ્થરથી બનેલ એક વાવ કે કૂવો નથી, પણ આ છે એક જાગ્રત સ્થાનક, જ્યાં સાક્ષાત શક્તિ માતાજીનો વાસ છે. આ સ્થાનનો ઇતિહાસ અનેક માન્યતાઓ સાથે જોડાયેલો છે, પણ સૌથી મોટી મહત્તા એ છે આ કૂવાના પવિત્ર જળની. કહેવાય છે કે આ કૂવાનું પાણી ગમે તેવા દુકાળમાં પણ સુકાતું નથી અને તેનું જળ ટોપરા જેવું મીઠું અને નિર્મળ છે. આ કૂવાનું નિર્માણ ઈસવીસન પંદરસો બત્રીસમાં થયેલું છે. લોકવાયકા મુજબ આ પાણી અમૃત સમાન છે. વર્ષોથી એવી માન્યતા છે કે આ પવિત્ર જળ ગ્રહણ કરવાથી અનેક રોગો મટી જાય છે. ખાસ કરીને નાના બાળકોને થતી ઉટાંટિયાની ઉધરસ માટે આ જળ એક અક્ષીર ઇલાજ છે. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા અને મનોકામનાઓ લઈને અહીં આવે છે. માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી આ પવિત્ર જળનું આચમન કરીને ધન્યતા અનુભવે છે. અહીંનું વાતાવરણ એક અદ્ભુત શાંતિ અને દિવ્યતાનો અનુભવ કરાવે છે. તો જો તમે ક્યારેક ધાંગધ્રા આવો તો શહેરના કોલાહલથી થોડે દૂર પિસ્તાલીસ નંબરની ફાટક નજીક આવેલા ચમત્કારિક અને પવિત્ર શક્તિયા કુવા મંદિરે દર્શન કરવાનું ચૂકશો નહીં.